કેમ છો બધા મજામાં? તો દોસ્તો જો આજે આપણી વિરમ ઝાલા કોમેડી ચેનલનું શૂટિંગ ચાલી રહ્યું છે અને આર્ય ચેનલ છે વિરમ ઝાલા ફેમિલી બ્લોગ, તો એને સબસ્ક્રાઈબ કરજો. વોચ ટાઈમ પૂરો થઈ ગયો છે. અમે તમને ઘણા છેલ્લા સાત આઠ દિવસથી કહી રહ્યા છીએ કે અમારી ચેનલના બસો સબસ્ક્રાઈબર ખૂટે છે. તો ફેનિલ, જો અમારા નાનું છોકરું છે, શૂટિંગ કરે કરો, સ્ટાર્ટ કયો, બનાય બનાવજો વિડીયો સ્ટાર્ટ.
પેલા મારો વિડિયો બનાવજે. આયો
તો દોસ્તો ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બન્યા રહો.
પાડો
કેટલું કેટલી મહેનત કરીને અમે કોમેડી વિડીયો બનાવીએ છીએ એ તમને આજ બતાવીએ. હા, સ્ટાર્ટ
હા, સ્ટાર્ટ
કોમેડી વિડીયો હવે બનાવવાનો.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ સ્ટાર્ટ ના
તો શૂટિંગ કરવા માટે અમારા જોડે માઇક છે, આ બદલાય
પેલું મોઢું લુંગ છે માટી વાળું કર્યું ભાઈ.
માઇક છે અને બીજા નંબરમાં સરસ મજાનો એવો high quality four K phone Vivo V fifty, એમાં વિડીયો બનાવીએ છીએ અમે. રેડી?
રેડી. લે આ પકડો.
બા પકડવાનું.
ચાલુ ચાલુ રાખો.
આ તો પોર્ટ્રેટમાં બનાવવાનો.
તો ચલો હવે સરપંચ
પેલો ફેન ને શું લાગે ને?
નહીં જાય.
કેમેરો સાફ કરે, પેલા પકડો કેમેરો. મોટી મોટી કરો ચંપલ લ્યા, એક તો અડી રહ્યું હન.
અલ્યા પણ હું કમ આવો મારા છોકરા
નહીં મારતું કોઈ.
માટી માટી કરે
વિડિયો બનાવ્યો, પેલો વિડિયો બનાવ.
વિડિયો પેલો પકડ હેડ, હવે સ્ટાર્ટ કે હેડ.
તારે તારે વિડિયો તારે કેમેરો પકડ.
સ્ટાર્ટ કે તારો કેમેરો ચાલજો, પેલો નેચે પડે જો.
પેલો પડે કેમેરો પકડ.
પેલું લઈ લેજે મમ્મી. પાછો પાછો તો જા પર.
શૂટિંગ કરે. સ્ટાર્ટ, જો સ્ટાર્ટ સ્ટાર્ટ
ભમરાડી
મમ્મી આવી જજે હેડજે ફટાફટ.
સ્ટાર્ટ કે
મીઠી ભમરાડી
લે લે સાફ કરી આલું કેમેરો, બરોબર? લે અસલ સાફ થઈ ગયો. લે
તું
બના હેડ શૂટિંગ કર.
બનાવી.
એમ કહો હું તો જાઉં મારા પિયર. બે તો બોલ બોલ ના કરાય મો
હું કહું ચમ તો તારે એમ કહેવાનું કે તમે મને કદી
હું તો જઉં મારા પિયર એમ કેજે હો.
કે હું કેટલી વાર રિહાઈ જઈ પણ તમે મને મનાઈ.
તારા ઘરમાં નીકળ
એ અલગ અલગ લેવા પડશે કટકા. બસ બસ એટલા એટલા ઊભો ઊભા રહેવા પડશે, એમ તો નહીં આવે. ઊભી રહેજે હો. એ સ્ટાર્ટ.
સરપંચ હું તો જાઉં મારા તન.
ઊભી રે એવી રીતના નહીં, ઊભા ઊભા બોલ, હલવા નહીં. હા જોજે હો, સ્ટાર્ટ.
સરપંચ હું તો જાઉં મારા પિયર.
ચમ મારે કહેવાનું
એ સ્ટાર્ટ.
ચમ.
આ વળી નોખું નોખું ધ્યાન પડાવશે
હા કેવું
કે હું કેટલી વાર રિહાઈ જઈ તમે મને
હા હા,
મને એકે એકે
એક તો વાર મનાઈ.
તું કેટલી વાર રિહોણી
વાર મનાઈ
કેટલી વાર રિહાઈ જઈ એમ કહેવાનું.
ના, કેટલી વાર રિહોણી,
વિવાણી કેટલી વાર વિવાણી
તમે મને મનાઈ.
એક એકે વાર મન મનાય.
એક વાર મને મનાઈ. એ સ્ટાર્ટ.
હું જેટલી વાર રિહોણી તમે મને એક વાર મનાઈ.
બે નજીક આવી જા. એ સ્ટાર્ટ.
એ તું થોડી દિવાળી હી તે તને મનાવાની.
કોક જોહન તો
બેન ભેગો લઈએ ને એટલા થોડું લઈએ.
આ જો જા, સાત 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 કરી રહ્યો, આખો વિડીયો બગાડ્યો. પહેલાથી જો બગડ્યો વિડીયો.
હું જેટલી વાર રિહોણી
મસ્ત વિડીયો બનાવ્યો છે. આ નહીં કરો
વિડીયો મસ્ત બને પણ બગાડ્યું, બગડ્યું,
નહીં બગડી.
બગડે, આ નહીં કરો.
તાત
બધું બગાડ્યું.
પણ હું કરું ને બંધ થઈને ચૂપ થઈને બેહી રે કા
લે નેલી ના નીકળી ના દે, નીકળી પાંચ મિનિટ લઈ જા, પૈસા લો તો લઈ જજે બેટા.
પાંચ દિન લઈ જજે. ટાટ ટાટ ચાલુ.
વિડીયો મસ્ત બની ગયો.
વિડીયો અસલ બને પણ બગાડ્યો, બધો અવાજ એનો આવ્યો.
હવે વચ્ચે હેડો, વચ્ચે હેઠ તો બસ.
જા માસી બોલાવા જા. જા માસીને વિડીયો બનાય.
જાતો તો વિડીયો બનાય, હા નીકળીને બનાય.
હું જેટલી વાર રિહોણી તમે મને એક વાર મનાઈ. તમારે જોડે બહાર રાખો તો પણ નહીં બોલે.
ના, પણ મારે તો હરખો રે બોલ જ
જા
તે તને
છે ને.
માસી બોલાવે.
મનાવાની.
એ પછી આ પેલું ભૂંગળું પકડશે.
વિડીયો મસ્ત બન્યો પણ અવાજથી બગડ્યો.
બગાડ્યો બગડ્યો છે. એ ના રહેજે હો, ચાલુ વિડીયોમાં આવતો નહીં.
ગાડો ફિટ થઈ એકવાર
એ એ વિડીયો રાખજે.
અવાજ બનાવો મસ્ત બધો. યાદ એનું કહેવાનું એ સ્ટાર્ટ.
સરપંચ હું તો જાઉં મારા પિયર.
રિહાઈન જવું કહેવાનું
પિયર નહીં,
એ ડિલેટ મારજે. હું મારા પિયર રિહાઈન જઉં
હું જઉં રિહાઈ એમ કેમ ખાલી
સરપંચ, હું તો મારા પિયર રિહાઈન જઉં,
પેલા મેં એટલું જ ક્યાં
રિહાઈન જઉં કીધું.
સરપંચ હું તો જઉં માફી વાળી
તું ડિલેટ જ મારજે.
એ સ્ટાર્ટ.
સરપંચ હું તો જાઉં રિહાઈન મારા પિયર.
તમારે ખાલી કહેવાનું સ્ટાર્ટ.
ચમ
હવે તારે કહેવાનું
તમે હું કેટલી કેટલી વાર રિહાઈન જઈ પણ તમે મને મનાવતા જ નહીં.
ના, હું કેટલી વાર રિહોણી તમે એક વાર મનાઈ. સ્ટાર્ટ.
હું જેટલી વાર રિહોણી તમે મને એકે વાર મનાઈ.
બસ હવે અલગ અલગ. હવે તમારે કહેવાનું તું થોડી દિવાળી તે હું ના
બેન જોડે જોડે નહીં.
આટલા આવી જાઉં ને.
એ તો બે ભેગું નહીં મજા આવતી અમને. એ પછી એકલી ઊંચી થાય ને લઈ ગયો. એ સ્ટાર્ટ.
તે તું થોડી દિવાળી હી તે તને મનાવાની
હવે તું ઊંચી થઈ ગયો, ઊભી રહી ગઈ.
તો તો એ પાછું પડવાનું.
એ સ્ટાર્ટ.
ભેગું લીધું બેન?
ના, ભેગું નહીં લીધું. ઓ ભેગો ના મેળ આવે.
તો થમલીન છે જ મેળવાના.
હું તો જાઉં રિહાઈન મારા પિયર.
ના, આવા ચોખ્ખો જેવો આવ્યો.
ચમ? હું જેટલી વાર રિહાણી તમે મને એકે વાર મનાઈ?
તે તું થોડી દિવાળી હી તે તને મનાવાની. હવે આ થમલીન છે જ મેળવાનું કયો.
થમલીન પણ બેન ભેગું પેલું આબુ તો જોવા કે
છેલ્લી વારનું બેને ભેગો કરી દેવાનો.
તે કટકો લઈ લે હેડો એ રહ્યો.
તો લઈ લે.
થાય ને એરી જ લેવાનું તું.
ના, હા
હા,
પાછળ બે ઊંચા થાય ને એર્યું.
તે ઈ ખાલી હાથે તું ઊંચી થાય ને એટલું જ લેવાનું.
ને નીકળી લઈ જજે ભાઈ ને.
તો અહીં આ એ આઈને ઊંચી થાય. હા, એટલે ઊંચી થઈને એમ જાય છે ને.
હમ
એ લે છેલ્લે.
ટીસી લો બોડામ.
હવે હેડવાન તાર
હા જોઈ લે.
જે બાજુ
કોણ એટલે મૂકો હેડ હેડ એમ તો
હમ.
હા, એટલે થમલીન આવી જા.
એટલે ભેગો થઈ
હા, એ જો એ સ્ટાર્ટ.
એ થમલીન મારી જાય ને બેન.
આ છેલ્લે લઈ લેવાનું.
ચાલ તું તો રૂપનો કટકો કહેવાય.
તું નહીં જોખું પણ કયું ચાલશે. એ એ
અલી
હવે તું બનાવવાના ના પડે.
ઈ ના હવારે કેમ ને તો
એની લે તારું તો રણ થઈ ગયું બેટા.
હેટી બોડામ શીલો બોડામ પછી જો આવો મોટો
તો થાય પેલી નીકળી થોડી જા જા બોલા બેટા શૂટિંગ કરવા
જા નીકળી બોલાવે છે ભઈ માસી બોલાવે.
જા માટી માટી કાઢવા જાય ને.
જા. પેલો પકડ લે, ફોન પકડ લે.
અને પણ તો દોસ્તો, અમે કોમેડી વિડીયોનું શૂટિંગ કરી રહ્યા હતા, તો તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
અને દોસ્તો, એ વિડીયો આવશે વિરમ ઝાલા કોમેડી બ્લોગ ચેનલમાં, શોર્ટ વિડીયો આવશે, તો જોવાનું ભૂલતા નહીં. એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
કરી લેજો.
તો ચલો હવે બીજા વિડીયોનું શૂટિંગ ચાલુ કરીએ.
કરીએ.
Thank you.
પછી આ વિડીયો મોટો થઈ જાય. હવે આને એન્ડ કરી દે એટલે.
ચાલશે, રહેવા દે, ચાલશે એમ કરી.
એમ કરજો.